દરેક સજીવ માટે પાણી એ અત્યંત આવશ્યક તત્વ છે. તેથી જ જળ વિના જીવન શક્ય નથી તેમ કહી શકાય. એક અંદાજ પ્રમાણે પૃથ્વી ઉપર તોતેર ટકા વિસ્તારમાં પાણી છે. તેમાંથી લગભગ સત્તાણું પોઈન્ટ પાંચ ટકા સમુદ્રોમાંનું ખારું પાણી છે. જ્યારે અઢી ટકા જ પાણી મીઠું છે. જેમાં ઉત્તર અને દક્ષિણ ધ્રુવમાં બરફ સ્વરૂપે, તળાવો અને સરોવરોમાં, ઝરણાઓ અને નદીઓમાં, જમીનના ભેજ સ્વરૂપે, ભૂગર્ભીય જળ સ્વરૂપે પાણી સંચિત થયેલું છે. સૌથી મોટો પ્રાણ પ્રશ્ન એ છે કે પાણીનો ઉપયોગ કેમ કરવો અને કોને પાણીનો બગાડ કહેવાય? દર વર્ષે માનવ વપરાશ માટે પાંત્રીસો ક્યુબિક કિલોમીટર પાણી ઉપયોગમાં લેવાય છે. ખેતીવાડીમાં પાણીનો જે વપરાશ થાય છે તેનો એક અંદાજ એવો છે કે આપણી વ્યવસ્થાને અભાવે વીસ ટન અનાજના ઉત્પાદન માટે બસો ટન પાણીનો વપરાશ થાય છે. પરંતુ જો વ્યવસ્થિત આયોજન થાય તો વીસ ટન અનાજના ઉત્પાદન માટે ફક્ત ને ફક્ત બાર ટન પાણીની જ જરૂર પડે. એટલે આપણે વીસ ગણું વધારે પાણી વાપરીએ છીએ. ઉદ્યોગો પુષ્કળ પ્રમાણમાં પાણી વાપરે છે. રંગ, રસાયણ, ચામડા, ધાતુ, ઔષધ, સિમેન્ટ, લોખંડ, કાગળ, રાસાયણિક ખાતરો, ઉદ્યોગોમાં થર્મલ પાવર સ્ટેશન, પશુપાલન, માનવ વસવાટો અને મોજશોખમાં અત્યારે સૌથી વધુ પાણી વપરાઈ રહ્યું છે. વિશ્વમાં પાણીનો વપરાશ દર વર્ષે ચારથી આઠ ટકાના દરે વધી રહ્યો છે. આપણે પાણીના ઉપયોગ કરતાં તેનો બગાડ વધુ કરીએ છીએ. ખેતીવાડીમાં જરૂરિયાત કરતાં વધુ પાણી વપરાય છે. એક પ્રશ્ન એવો પણ છે કે શહેરીકરણ અને ત્યાં વપરાતું પાણી.
માત્ર ટપકતા નળ કે ખુલ્લા નળ નીચે વાસણ કપડાં ધોવાથી વિવિધ સ્નાનગૃહો, વોટર રિસોર્ટ, વિશાળ બાથરૂમોમાં પાણી વધુ બગડે છે. ભૂગર્ભીય જળના વેપારમાં પાણી તથા વીજળીનો બગાડ થાય છે. એક અંદાજ મુજબ આપણી પાસે જેટલું પાણી છે તેના કરતાં વપરાશ વધુ થઈ રહ્યો છે, જે પાણીની અછત રૂપે દેખાઈ આવે છે. તો જળ સંરક્ષણ માટે આપણે શું કરવું જોઈએ તે પણ એક મોટો પ્રશ્ન છે. ભૂગર્ભીય જળના આડેધડ ઉપયોગ માટે ચોક્કસ કાયદા હોવા જોઈએ. ત્રણસો ફૂટ કરતાં ઊંડા બોરવેલ માટે સરકારની મંજૂરી મેળવવાની હોવી જોઈએ. ખેતીવાડીમાં નિયમ મુજબ ક્યારા બનાવીને પાણી વાપરવાથી પાણીનો બગાડ ઓછો થાય છે. કૂવાથી ક્યારા સુધી પાણી લઈ જવા માટે ધોરિયા કરતાં પાઇપલાઇનનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને પાણી બચાવી શકાય. ટપક પદ્ધતિ, ફુવારા પદ્ધતિ દ્વારા જો ખેતી કરવામાં આવે તો પુષ્કળ પ્રમાણમાં પાણી બચાવી શકાય. વનસ્પતિને મળેલા પાણીમાંથી લગભગ નેવું ટકા પાણી બાષ્પીભવન થઈ જાય છે, એટલે કે વનસ્પતિને ખૂબ ઓછા પાણીની જરૂર છે. ક્યારા પાણીથી છલકાવી દેવાની જરૂર નથી. પાકને ભેજની જરૂર કરતાં પાણીની જરૂર ખૂબ જ ઓછી હોય છે. આપણે ભૂગર્ભીય જળને વધારવા માટે પણ પ્રયત્નો કરવાની જરૂર છે. કૂવાઓ રિચાર્જ કરવાથી પણ ભૂગર્ભ જળ સપાટી વધારી શકાય. ભૂગર્ભમાં મુખ્યત્વે ત્રણ પ્રકારે પાણી સંગ્રહિત થાય છે. એક, કેશાકર્ષણીય જળ, જે કેશાકર્ષણ દ્વારા ઉપર તરફ વહન પામી વનસ્પતિને મળે છે. બે, ગુરુત્વાકર્ષણીય જળ, જે જમીનમાં ઊંડા ઉતરી જતા હોવાથી વનસ્પતિને પ્રાપ્ય નથી. જ્યારે અનુબંધિત જળ જમીનના સંયોજનો સાથે કલીલ સ્વરૂપે હોવાથી દ્રશ્યમાન નથી અને વનસ્પતિને પ્રાપ્ત થતા નથી.
હવે પાણીનો પ્રાણ પ્રશ્ન અથવા પાણીનો પોકાર અથવા પાણી વિગ્રહ એ બહુ મોટો પ્રશ્ન બનીને આવી રહ્યો છે. વિશ્વની સૌથી વધારે વસ્તી ભારતમાં વસે છે, જેની સામે કુલ મીઠા પાણીનો જથ્થો માત્ર ચાર ટકા જ છે. ભારતમાં પ્રાપ્ત થતા વરસાદી પાણીની ક્ષમતાના પ્રમાણમાં સાડત્રીસ ટકા જ સંચય સિંચાઈ યોજના દ્વારા થઈ શકે છે. બાકીના ત્રેસઠ ટકા પાણી સમુદ્રમાં વહન પામે છે. ગ્રામ્ય તથા શહેરી વિસ્તારોમાં એંસી ટકાથી પંચ્યાસી ટકા પાણી ભૂગર્ભમાંથી પ્રાપ્ત કરવામાં આવે છે. ઉનાળામાં પરિસ્થિતિ વિકટ બનતા ગામડાઓમાં બેડાયુદ્ધો પણ થાય છે. અત્યારે ગામડા તથા શહેરોમાં સિમેન્ટ, કોન્ક્રીટના જંગલો બની રહ્યા છે. આ કારણે ભૂમિમાં જળ ઉતરતું નથી અને પાણીનો વપરાશ તો વધી જ રહ્યો છે. એવો અંદાજ બાંધવામાં આવે છે કે પાકા રસ્તાઓ તથા ફળિયા જમીનમાં પાણી ઉતારવા માટે તોડવા પડશે. એક અંદાજ પ્રમાણે ઓગણીસો સુડતાલીસમાં ભારતમાં માથાદીઠ છ હજાર ઘનમીટર પાણી પ્રાપ્ત હતું, જે ઓગણીસો સત્તાણુંમાં બે હજાર બસો છવ્વીસ ઘનમીટર થઈ ગયું, જે અત્યારે એનાથી પણ અડધું થઈ ગયું છે. વસ્તી વધે છે, જળસ્ત્રોત ઘટે છે અને જે પ્રાપ્ત જળસ્ત્રોત છે તે પણ પ્રદૂષિત થઈ રહ્યા છે. શુદ્ધ પાણી માટે ભવિષ્યમાં માનવજાતે યુદ્ધ ન કરવા પડે તો જ નવાઈ. આમ ન થવા દેવું હોય તો અત્યારથી જ જાગૃત થવાની જરૂર છે. પાણી બચાવવાના ઉપાય. આપણે મીઠા પાણી માટે આંદોલન કરવાની તથા લોકજાગૃતિ કેળવવાની જરૂર છે. એક રાજ્યમાં લીલો દુષ્કાળ તો બીજા રાજ્યમાં સૂકો દુષ્કાળ એ આપણી કઠણાઈ છે.
આ માટે આપણે ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં, ફળિયાનું પાણી ફળિયામાં રાખતા શીખવું પડશે. નાના નાના ચેકડેમ, ખેત તલાવડી, આડ બંધ, ગામ, તળાવ, કૂવા રિચાર્જ કરવા પડશે. આપણા દેશના દરેક ધર્મના લોકો જે ધાર્મિક સ્થાનકો બનાવે છે તેટલા પૈસા એક જ વર્ષ માટે તળાવો બનાવવા માટે વાપરે તો પાણીની ઘણી સમસ્યાઓ ઘટી જવા પામે. દેશમાં હરિયાળી ક્રાંતિના નિર્માણ માટે ધાર્મિક વડાઓએ કાર્યરત થવાની જરૂર છે. દરિયાઈ ખારાશને અટકાવવા માટે દરિયાઈ પટ્ટીમાં જળ સંચય કરવો પડશે. સરસ્વતી નદીના અફાટ જળ ભૂગર્ભમાં વહી રહ્યા છે. તેને પ્રાપ્ત કરવાની માહિતી આપણી પાસે છે જ, પરંતુ તેને પ્રાપ્ત કરતા નથી. ધોળાવીરા, કચ્છથી લોથલ, ભાલ પ્રદેશની આજુબાજુની પટ્ટીની ઘણી વાડીઓમાં ભૂગર્ભમાં બોરવેલ બનાવેલા છે, જે પુષ્કળ પ્રમાણમાં પાણી આપે છે. તેના પાણી ખૂટતા નથી. તે સરસ્વતી નદીના પાણીનો પ્રતાપ જ છે. ગિરનાર, સાપુતારા, અરવલ્લી, શેત્રુંજય, ચોટીલા પર્વતની ઘણી બધી ટેકરીઓની સ્થિતિ એવી છે કે ખૂબ જ ઓછો ખર્ચ કરી ત્યાં પાણી એકત્રિત કરી શકાય તેમ છે. જૂની અને મૃત વાવો, તળાવો, મૃત થયેલી નદીઓ જીવંત કરવાના પ્રયત્નો કરવાની જરૂર છે. રાજકોટની આજી નદી તો જાણે ઈંટો બનાવવાની ભઠ્ઠી હોય તેવી લાગે છે. આવી નદીઓને મોટા ડેમ દ્વારા પાણી છોડીને જીવંત કરવાની જરૂર છે. દરેક ઘરમાં વર્ષ દરમિયાન વાપરવાનું પાણી સંચય થવું જ જોઈએ. દરેક નવા બનતા મકાનમાં ભૂગર્ભ ટાંકા બનાવવાની વ્યવસ્થા ફરજિયાત હોવી જોઈએ. ઉદ્યોગોમાં વપરાતા પાણીનું નિયમન ફરજિયાત હોવું જોઈએ.
ઉદ્યોગોમાં વપરાતા પાણીનું શુદ્ધિકરણ થવું જોઈએ. તેમણે ફરજિયાત ઉદ્યાન તથા જળમંદિર બનાવવું તેવો કાયદો ઘડવો જોઈએ, જેથી પ્રકૃતિ તથા પાણીનું વ્યવસ્થાપન કરી શકાય. આપણી પાસે પાણી સંચય, બચત અને ઉપયોગની સમજ છે, પણ જાગૃતિ નથી. પાણીની સમસ્યા માટે ડેમ એ સૌથી મોટો ઉપાય છે. ત્રીસ લાખ ઘનમીટરની ક્ષમતાવાળા બંધને મોટા ડેમ કહે છે. પ્રાચીન સમયમાં આર્ય પ્રજા પણ નદીમાં પથ્થરોની આડશ બનાવીને બંધ બાંધી તે પાણીનો વિવિધ ઉપયોગ કરતી હતી. આપણે આઝાદી પછી મોટા ડેમ દ્વારા હરિયાળી ક્રાંતિ તરફ આગળ વધી રહ્યા છીએ. આપણી પાસે ગંગા, જમુના, બ્રહ્મપુત્રા, ગોદાવરી, કાવેરી, નર્મદા, તાપી જેવી ખૂબ જ મોટી નદીઓ છે. તેની અફાટ જળરાશિ સમુદ્રમાં જતી રોકવાના પ્રયત્નો થઈ રહ્યા છે. પર્યાવરણ ચિંતકો સ્વાભાવિક રીતે માને છે કે આ પર્યાવરણનો દ્રોહ છે, પરંતુ સોનાની ખાણમાંથી સોનું કાઢી તે પહેરીને, લોખંડની ખાણમાંથી લોખંડ કાઢી તેની કાર બનાવી તેમાં બેસીને, ખનીજનો ઉપયોગ કરી, રેફ્રિજરેટરનું ઠંડુ પાણી પીને, વાહનમાં ધુમાડા ઓકતા આવી મોટા બંધનો વિરોધ કરવો કેટલો વ્યાજબી છે? મોટા બંધથી પર્યાવરણને નુકસાન થાય છે, પરંતુ નુકસાન કરતાં ફાયદા અનેક ગણા વધારે છે. મોટા બંધથી થતું નુકસાન અન્ય રીતે ભરપાઈ કરી બૃહદ વળતર મેળવી શકાય છે. આ માટે આપણે નર્મદા બંધનું ઉદાહરણ લઈ શકીએ એમ છે. રાષ્ટ્રના હિત માટે જળ સમસ્યા દૂર કરવા, હરિયાળી ક્રાંતિ લાવવા મોટા ડેમ જરૂરી છે. મોટા બંધો દ્વારા કૃષિ ઉપયોગી જળરાશિ પ્રાપ્ત થાય છે. ભારતમાં વરસાદ આધારિત ખેતીની જગ્યામાં અન્ય સિઝનમાં ખેતી કરી શકાય અને પીવાના પાણીની તંગી દૂર કરી શકાય. અન્ય વિદ્યુત ઉત્પાદન કરતાં જળ વિદ્યુત ઘણું ઓછું પ્રદૂષણ કરે છે.
ભારતમાં જળ પરિવહન સૌથી ઓછું થાય છે. જળ પરિવહનથી માલની આવક જાવક થતાં વાહનોનું પ્રદૂષણ ઘટાડી શકાય છે. મોટા ડેમમાંથી નીકળતી નહેરોના કાંઠે સામાજિક વનીકરણ દ્વારા વૃક્ષો ઉછેરી પર્યાવરણની સ્થિતિ સુધારી શકાય છે. આ માટે પણ નર્મદા ડેમનું ઉદાહરણ લઈ શકાય છે. ડેમ વિસ્તારના જંગલો ડૂબમાં જવાથી ત્યાંની વન્યસૃષ્ટિ અને જૈવિક વિવિધતા નાશ પામે છે. તે વિસ્તારની જમીનનું ધોવાણ થાય છે. ડૂબના વિસ્તારના લોકો જમીન, મકાન, રોજીરોટી ગુમાવે છે. કદાચ ભૂકંપની શક્યતાઓ વધી જાય છે. ડેમના ઉપરના તથા નીચેના વિસ્તારના જળચર જીવો અનુકલન સાધી ન શકે તેવી સ્થિતિ ઉત્પન્ન થાય છે. ડેમના ઉપરવાસ તથા નીચાણના વિસ્તારોમાં વધુ વરસાદના સમયે ભેખડો ધસી પડવાની ઘટનાઓ બને છે. આ બધું અટકાવી શકાય છે. જેમ કે ઉપરના ઉપરવાસના વિસ્તારોમાં વૃક્ષો, ઘાસ, છોડ ઉછેરી ધોવાણ અટકાવી શકાય છે. વિસ્થાપિતોને પૂરતી જમીન તથા લોન સુવિધા કરી આપી રોજી રોટી અને મકાન આપી શકાય છે. આપણી વાર્ષિક અન્નની જરૂરિયાત પૂરી કરવા માટે ડેમ ખૂબ જ જરૂરી છે. આપણે માથાદીઠ બસો કિલોગ્રામ અનાજ ગણીએ તો પણ કરોડો ટન અનાજની જરૂરિયાત છે. ઇજિપ્તની નાઇલ નદી પરના આસવાન બંધે ઇજિપ્તની કાયાપલટ કરી છે. નર્મદા બંધે પણ છેલ્લા થોડા જ વર્ષોમાં ગુજરાતની પ્રજા અને ગુજરાતની કાયાપલટ કરી છે. વિસ્થાપિતોના પ્રશ્ન, ડૂબમાં જતા જંગલોના પ્રશ્ન, ડૂબમાં જતી જમીનનો પ્રશ્ન હલ થઈ શકે છે. સોનેરી ભારતના ભવિષ્ય માટે મોટા બંધ જરૂરી છે. આમ પાણી માટે માનવજાતે વ્યવસ્થિત અને ગંભીરતાપૂર્વક આયોજન કરવાની તાતી જરૂરિયાત છે.